નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે અત્યારે ધારપીપળા ગામમાં એક પ્રગતિશીલ ખેડૂતની વાડીએ પ્લોટ વિઝિટ માટે આવ્યા છીએ. તો ખેડૂતને જ પૂછ્યું કે આ વેરાયટી અમને કેવી લાગી, તો થોડો કંપનીનો પરિચય આપી દઉં. મારું નામ ઝાપડિયા ગોપાલ વલ્લભભાઈ. હું બોટાદ જિલ્લામાં આ કંપનીમાં જોઉં છું. તો કંપનીનો પરિચય આપું તો Goldking Biogen Private Limited. હવે વિડીયોના માધ્યમથી એ ખેડૂત પાસે એમના અનુભવો જાણશું, બરાબર? તો તમારું નામ?
મારું નામ જીડિયા જગદીશભાઈ વિનુભાઈ.
ગામ?
ગામ ધારપીપળા.
તાલુકો, જિલ્લો?
તાલુકો રાણપુર ને જિલ્લો બોટાદ.
હવે આ વેરાયટીનું નામ કહીશો?
મિથિલા.
બરાબર. હવે આ વેરાયટીમાં તમને શું એવું સારું એવું લાગ્યું કે આ વેરાયટી તમે વાવી છે?
ઝીંડવું મોટું છે, ઝીંડવા ઝાઝા છે, પાંચ પેશી થાય છે અને કપા લીલો સમ સારો રહે.
તમે આ વર્ષે જ કર્યું ને આ વેરાયટી?
પહેલી વાર.
હવે બીજા ખેડૂતોને આ વેરાયટીની શું તમે ભલામણ કરશો?
ના, સારું છે, કર્યા જેવું છે. આપણે બીજા ખેડૂત આપણે વાવે તો એનું ઉત્પાદન વધુ મળે.
અંદાજે ઉતારો કેટલોક આવી આમ શકે એમ તમે વીણ્યું હોય છે?
અંદાજ મુજબ 30 થી 35 વીઘા.
વીણવામાં કેવું છે આમ?
વીણવામાં સરસ છે.
બરાબર. વીણવામાં પણ સારું છે અને વીણે તરત ફોદો પણ આવી જાય એવું, બરાબર?
અને વજન વાળું બિયારણ કપાસ છે, વજન નીકળે.
ઝીંડવાની સાઈઝ પણ મોટી છે. આ બાજુ પણ બતાવજો.